રાજન ચારે આરે આજે ગઢ પોકરણી રાજન ચારે આરે. મીરા મીરા હાડુ હરકારે બોય ગઢ પોકરણી રાજન આવે આરે. અરે અરે લો પ્રભુ, આ 100 શેર ઘીના હું મોજ લાડુ લાવીશ તો જમી લો મારા નાથ, જમી લો મારા નાથ. એ જમો મારા રાય રણ છોડ પ્રેમે લાડો જમાડો. હું સવા શેર ઘીના મેં તો લાડુ બનાવ્યા. આ સવા શેર ઘીના મેં તો લાડુ બનાવ્યા. હે જમો મારા રાય રણ છોડ પ્રેમે લાડો જમાડો. પ્રભુ અજમેર જમાડ પ્રભુ કે મનથી જમતા. હા, અજમેર જમાડ પ્રભુ કે મનથી જમતા. હે જમો મારા રાય રણ છોડ પ્રેમે લાડો જમાડો. અરે અરે શું પ્રભુ, તમે મારા પર રિસાઈ ગયા છો? અરે પ્રભુ, શબરીબાઈના હેઠા બોર ખાધા, વિદુરનગરની ભાજી ખાધી, તો શું તમે મારા લાડુ નહીં જમો મારા નાથ?
અરે અરે, આ તો ઘોડા જેવો લાગે છે. ભગવાન આમાં લાડુનો થાળ ફેંકે છે. આવા લાડુ ભગવાન ના જમે.
અરે ભાઈ, પૂજારી તો સાચી દ્વારકા કહે છે.
સાચી દ્વારકા ચાલો, હું તમને બતાવું. સાચી દ્વારકા સામે દેખાય તે.
એ જૂઠા રે પૂજારીએ મુજને સમુદ્ર મો ફેંક્યા. એ જૂઠા રે પૂજારીએ મુજને સમુદ્ર મો ફેંક્યા. એ અરસ પરસ હું તો ડૂબવા રે લાગ્યો. એ પ્રભુ રાજા મારો હાથ રે, હાથ રે પૂજારી મુજને સમુદ્ર મો ફેંક્યો. એ સોનાના કુવાને સોનાની વાવો.
એ સોનાના કુવાને સોનાની વાવો, એ સોનાની નગરી જણાયા રે, હસારે પૂજારી મુજને સમુદ્રમાં ફેંક્યો. અરે હા, પ્રભુ તો સમુદ્રમાં છે, પણ સમય પાણીયારી આવે છે તો તેને હું સાચો માર્ગ પૂછું.
એ મારા કડુલામાં ગંગા જમના રે, પણ પોણી મારે જાવું છે. એ મારી અસલી ટૂંકી નકળો કાઢું છે, પણ પોણી મારે જાવું છે. એ મેં તો અંબાબાઈ નગરો કર્યો રે, નગત પોણી મારે જાવું. એ બોલો બોલો તને માર્ગ બતાવું રે, પણ ગત પોણી મારે જાવું છે.
યા પોડે રે પોણિયાર મારી બેન, અજી રે પોડે રે પોણિયાર મારે બેન, કયો રે નાગર ગોડ રાજ વીરે
નગરીનું દ્વારકા છે નામ, નગરીનું દ્વારકા છે નામ, રાજાના પેરણ છોડ રામયનો રે.
યા બાબુ આ કયો માર્ગ દ્વારકા બોલાય, અજી રે કયો માર્ગ દ્વારકા બોલાય, કયો રે માર્ગે પાછા વળશું રે.
ડાબો માર્ગ દ્વારકામાં જાય, ડાબો માર્ગ દ્વારકામાં જાય, જમણા માર્ગે પાછા વળશો રે.
અરે બેન, તો ડાબા માર્ગ દ્વારકે જશે.
હા, જશે.
અરે તો જમણા માર્ગે પાછું પણ વળાશે.
હા, વળાશે.
સારું.
એ હે અરે છે ફરે છે વાલાની શોખીઓ ફરે છે. એ હે અરે છે ફરે છે વાલાની શોખીઓ ફરે છે. એ પાસે લક્ષ્મી દેવીનો વારે, અરે છે ફરે છે વાલાની શોખીઓ ફરે છે. એક હરણ જીવાયરિયો ઢોળી રે, અરે છે ફરે છે વાલાની શોખીઓ ફરે છે. અરે છે ફરે છે વાલાની શોખીઓ ફરે છે. અરે ભાઈ, અરે ભાઈ, દરવાજો ખોલો તો મારે પ્રભુના દર્શનીય જાવું છે.
તો તમે સ્નાન કરીને આવ્યા છો?
હા ભાઈ, હું સ્નાન કરીને આવ્યો છું.
તો હું ગરુડજીને પૂછી જોઉં.
સારું.
અરે ગરુડજી, બહાર કોઈ ભક્ત આવે છે, અંદર આવવાની રજા માંગે છે.
અરે માતાજી, બાર કોઈ લાડીલો ભક્ત આવ્યો છે, અંદર આવવાની રજા માંગે છે. અરે પ્રભુ, બહાર કોઈ લાડીલો ભક્ત આવ્યો છે, અંદર આવવાની રજા માંગે છે.
હરે લક્ષ્મીજી, મારા વાલા ભક્તો માટે સદાય માટે દરવાજા ખુલ્લા રહે છે.
વાલીડો મારી રે ગડતારો, વાલીડો મારી કાયાનો ગડનારો, વાલીડો મારો શો વસ્યા રે લોલ. એ વાલીડો મારા વાલીડો મારા નરસે મહેતાને મળ્યા, વાલીડો મારો મીરા તે બાઈને મળ્યા, વાલીડો મારો શો વસ્યા રે લોલ. એ વાલીડો મારી કાયા કરનારો, વાલીડો મારી દેહ કરનારો, વાલીડો મારો જો વસ્યા રે લોલ. એ વાલીડો મારો જસલ તરલ કે મળ્યા, વાલીડો મારા સતે તરલ કે મળ્યા, વાલીડો મારો જો વસ્યા રે લોલ.
એ પિલિયા, ઓય દાદા લાવો.
એ વાલીડો મારા વસલ સમુદ્રને મોય, વાલીડો મારા વસલ દ્વારકાને મોય, વાલીડો મારો જો વસ્યા રે લોલ.
અરે એ પિલિયા, પિલિયા.
અરે મારા વહાલા રે, દુખિયા આવે તારી પારે, હાથ જાલે તે લેજો અમોને રે. અરે મારા વહાલા રે, લુલિયા આવે તારી પારે, હાથ ખોલીને જોજો અમોને રે. એ હરે મારા વાલા રે, લુલિયાને ચાલતા કરો, હાથ ખોલીને જોજો અમોને રે. એ હરે મારા વાલા રે, વનરા આવે તારી પારે, હાથ ખોલીને જોજો અમોને રે. હરે મારા વાલા રે, દુખિયા આવે તારી પારે, હાથ ખોલીને જોજો અમોને રે.
એ હરે મારા વાલા રે, વધિયા આવે તારી પારે, હાથ જાલીને લેજો અમોને રે. એ હરે મારા વાલા રે, વધિયો આયો અવતાર રે, આંખ ખોલીને જોજો અમોને રે. એ હરે મારા વાલા રે, આયો છો આપના શરણે, હાથ જાલીને લેજો અમોને રે.
હરે રાજા, હરે રાજા, ઊભા થાઓ અને એક નજરે મારી સામે શું જોઈ રહ્યા છો?
અરે પ્રભુ, મનુષ્યના પાટાપાટી હોય પ્રભુ, પણ આપને શાના પાટા?
હરે રાજા, મારા વાલા ભક્તો મારા પ્રાણથી પ્યારા છે, છતાંય એક ભક્તે મને લાડુનો માર માર્યો, તેથી તેને સંતોષ ન થયો, તે પાછળથી જળની જાળી ફટકારી, તેથી મારે કપાળમાં પાંટો બાંધવો પડ્યો.
અરે પ્રભુ, એ તો હું પોતે. અરે પ્રભુ, આટલો ગુનો મારો માફ કરો. હે હે આટલો ગુનો રે મારો માફ કરો ને. એ હવેથી ના કરીએ ભૂલ રે, આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો ને.
હરે રાજા, હવે ભૂલો હવેથી ન કરતા.
સારું પ્રભુ.
હરે રાજા, વન વન અને જંગલો જંગલો ભટકતા ભટકતા પોકરગઢથી અહીંયા દ્વારકા આવવાનું કઈ કારણ?
અરે પ્રભુ, વન વન અને જંગલો જંગલોમાં ભટકતો ભટકતો હું આપણા શરણે આવ્યો છું પ્રભુ, તો હું પુત્રની આશાએ આવ્યો છું પ્રભુ.
હરે રાજા, તમારે તો સાત સાત અવતાર વાંચ્યા છે, તમને પુત્રનું વરદાન ક્યાંથી આપો?
અરે પ્રભુ, મારા સાતો સાત અવતાર હોજી હશે તો હું અહીંયા પૂરા કરીશ પ્રભુ.
અરે બસ કરો રાજન. આજે અમલ દળનો એક પુષ્પ આપો. હે પુષ્પ જમો જમણે હાથ, અમલ દળનો એક પુષ્પ આપો.
હે જઈને બારણે પધરાવો, યમલ દાળનો એક પુષ્પ આપો. હે સેવા કરો દેવરા, યમલ દાળનો એક પુષ્પ આપો. અરે રાજા, આ પુષ્પ લઈ જાઓ અને પાણામાં પધરાવજો. નવ નવ માસ સેવા કરજો, તમારી પુત્રની ઈચ્છા પૂર્ણ થશે.
સારું પ્રભુ. અરે હા, હું પુષ્પ લઈને હું પોકરણગઢ તરફ જઈ રહ્યો છું, કારણ કે પોકરણગઢની પ્રજા બહુ હેરાન થઈ છે, કારણ કે બાર બાર ગૌના પંથમાં ભૈરવ નામનો રાક્ષસ રહે છે, મનુષ્ય પશુ પંખીઓને રંજાડી રહ્યો છે, તો હું પ્રભુને જ કહું. અરે પ્રભુ, બાર બાર ગૌના પંથમાં ભૈરવ નામનો રાક્ષસ રહે છે, મનુષ્ય પશુ પંખીઓને રંજાડી રહ્યો છે, એટલા માટે આપના જેવો જ પુત્ર જોઈએ.
અરે અજમલ રાજા, પ્રભુને માગતા શરમ નથી આવતી?
અરે બસ કરો ગરુડજી, અજમલ રાજા જે માગી રહ્યા છે તે સાચું જ માગી રહ્યા છે, કારણ કે પૃથ્વી ઉપર અવતાર ધારણ કરવો અવશ્ય જરૂર છે, કારણ કે અત્યારે પીર પૂજા પૂજાઈ રહી છે અને હિન્દુ લોકોનો નાશ થઈ રહ્યો છે, એટલા માટે અવશ્ય અવતાર ધારણ કરવો જરૂર છે. હરે રાજા, તમારા ઘરે હું અવતાર ધારણ કરું, પણ તમારે મને વચન આપવું પડે.
અરે પ્રભુ, તમે કહેશો એ વચન હું બંધાવવા માટે શામિલ છું મહારાજ.
અરે રાજન, વચન આપવા વચન લેવા એ બહુ સહેલા છે, એને નિભાવવા એ બહુ કઠણ છે, કારણ કે તમે વિચાર કરી લેજો.
સારું પ્રભુ.
અરે રાજન, જ્યારે જ્યારે હું તમારે ઘરે અવતાર ધારણ કરું ત્યારે તમારે અને માતા મેલનદેવને મને સમાધિ લેવાની હસતા મુખે રજા આપવાની રહેશે અને આ ત્રણ વસ્તુ, અમર અંચોરો અને રતન કટોરો અને આ વીર ગેડીઓ, આ ત્રણ વસ્તુ હું તમને સોંપું છું. જ્યારે જ્યારે હું સમાધિએ જાઉં એ વખતે આ ત્રણ વસ્તુ મને પાછી સોંપવાની રહેશે.
સારું પ્રભુ.
આજે અમલ દાળનો બીજો પુષ્પ આપો.
હે પુષ્પ ચલો તમને હાથ, યમલા મારે તો બીજું પુષ્પ આપો. હે ગંધે પરણીએ પધરાવો, યમલા મારે તો બીજું પુષ્પ આપો. હે સેવા કરો યમલા મારે તો બીજું પુષ્પ આપો. હે સેવા કરો દિન રાત, યમલા મારે તો બીજું પુષ્પ આપો. હરે રાજા, આ બંને પુષ્પ લઈ જાઓ અને પારણામાં પધરાવજો. નવ નવ માસ સેવા કરજો. જે પહેલો પુત્ર થાય તેનું નામ વિરમદેવ રાખજો, બીજો પુત્ર થાય તેનું નામ રામદેવ રાખજો. એ હું પોતે.
અરે પ્રભુ, તો તમે મારા ઘરે પધારશો એવી મને શીખ આપી.
હરે રાજા, જ્યારે તમારા ઘરે હું અવતાર ધારણ કરીશ ત્યારે માધ્યમ રાતના તમને સ્વપ્ન આપીશ અને નગારે નિશાન થશે અને મહેલની અંદર કંકુના પગલા પાડીશ, એ મારી નિશાની.
સારું પ્રભુ.
હવે પ્રભુ, તમે જશો તો મારું શું?
હરે ચોકીદાર, જ્યારે જ્યારે પોકરણગઢ અજમેર રાજાને તે અવતાર ધારણ કરીશ ત્યારે તમારો અવતાર કૌશલ્યા પાટીને જો આપીશ અને હરજી તમારું નામ હશે અને તમે મારા ભક્ત હશો. જાઓ, એ મારું વચન છે.
સારું.
અરે પ્રભુ, તમે જશો તો મારું શું?
હરે ગરુડજી, જ્યારે જ્યારે પોકરણગઢ અજમેર રાજાને તે અવતાર ધારણ કરીશ ત્યારે તમારો અવતાર ઘોડાને ઘોડાનો આપીશ અને લીલોડા ગોરીલા તરીકે તમે ઓળખાશો અને તમારા ઉપર હું સવારી કરીશ, એ મારી નિશાની.
સારું. અરે પ્રભુ, તમે જશો તો મારું શું?
હરે લક્ષ્મીજી, જ્યારે જ્યારે પોકરણગઢ અજમેર રાજાને તેઓ અવતાર ધારણ કરીશ ત્યારે તમારો અવતાર ઉમરકોટ સોડા રાજાને તેઓ આપીશ અને નેતા દેવી તમારું નામ હશે. હાથે પગે લુલા, કોને બેરા, કદરૂપું તમારું શરીર હશે. મારા સિવાય તમને કોઈ વરસે નહીં, એ મારું વચન છે લક્ષ્મીજી.
સારું.
પિયા જય સોનાની દ્વારકા છોડ છોડી દીધી રે.
એ લીધો પોકરગઢ મોરા સોનાની દ્વારકા રણ છોડ છોડી દીધી રે. હે આજે સોનાની નગરી રે રણ છોડ છોડી દીધી રે. એ થયા નંદલવાના બહાર સોનાની નગરી રે રણ છોડ છોડી દીધી રે. આજે સોનાની દ્વારકા રણ છોડ છોડી દીધી રે. એ થયા મિલન દેવના બહાર સોનાની દ્વારકા રણ છોડ છોડી દીધી રે. આજે સોનાની દ્વારકા રણ છોડ છોડી દીધી રે. એ થયા વિરમ દેવના વે સોનાની દ્વારકા રણ છોડ છોડી દીધી રે. હે આજે સોનાની દ્વારકા રણ છોડ છોડી દીધી રે. એ થયા કપૂરના વે સોનાની દ્વારકા રણ છોડ છોડી દીધી રે. હે આજે સોનાની દ્વારકા રણ છોડ છોડી દીધી રે. એ લીધો પોકરગઢ મોરા સોનાની દ્વારકા રણ છોડ છોડી દીધી રે.
બોલો રામદેવ, બોલો ભાથે, બોલો સર્વ
મહારાજ, મહારાજ, દેવનો.
ભાઈઓ તથા બહેનો, અમારું આખ્યાન આટલે બંધ કરીએ છીએ.